અંજાર તાલુકાના વરસામેડીમાં અંબિકા સ્કીમ બેમાં આવેલા એક મકાનમાં પોલીસે છાપો મારી બે શખ્સને રૂા. એક લાખ સત્યાવીસ હજારના બાર કિલો સાતસો ગ્રામ ગાંજા સાથે પકડી પાડ્યો હતો. ગાંધીધામ આસપાસ આવેલી ઔદ્યોગિક વસાહતોમાં કામ કરતા શ્રમિકો એવા પોતાના ગ્રાહકોને ગાંજાનું વેચાણ કરતા હતા. વરસામેડી સીમમાં અંબિકા સ્કીમ બેમાં આવેલા પ્લોટ નંબર સાતસો ત્રીસમાં બે શખ્સ ગાંજો સંગ્રહ કરી તેનું વેચાણ કરતા હોવાની પૂર્વ બાતમીના આધારે એસ ઓ જી ની ટીમે ગઈકાલે સાંજે કાર્યવાહી હાથ ધરી હતી. આ મકાનમાંથી મૂળ બિહારના મુકેશ નરેશ રાય તથા મિથુનકુમાર હોટન યાદવ નામના શખ્સોને પોલીસે પકડી પાડ્યા હતા. ભાડાના મકાનમાં રહેતા આ શખ્સોના કબજાના આ મકાનમાં પોલીસે તપાસ હાથ ધરી હતી. મકાનમાં પેટીપલંગ ખોલી તપાસ કરાતા તેમાં સેલોટેપ વીંટળાયેલા ત્રણ પેકેટ મળી આવ્યા હતા. કટર વડે સેલોટેપ તોડી અંદર જોવાતા અંદરથી લીલા રંગના વનસ્પતિજન્ય પાંદડા સાથે બી સાથેના ડાળખા મળી આવ્યા હતા. આ પદાર્થની ખરાઈ કરવા એફ એસ એલ અધિકારીને અહીં બોલાવાતા પ્રાથમિક તપાસમાં આ જથ્થો ગાંજાનો હોવાનું બહાર આવ્યું હતું. આ પદાર્થનું વજન કરાતા બાર કિલો સાતસો ગ્રામ હોવાનું બહાર આવ્યું હતું. આ શખ્સોને મૂળ બિહારનો બલુ યાદવ ઓરિસ્સાથી એક્સપ્રેસ બેઝ લોજિસ્ટિક પ્રા. લિમિટેડ કુરિયર મારફતે ગાંજો મોકલાવતો હતો અને બાદમાં આ શખ્સો ગાંધીધામ આસપાસ આવેલા ઔદ્યોગિક એકમોમાં કામ કરતા શ્રમિકો એવા પોતાના ગ્રાહકોને માલ પહોંચાડતા હતા. સુનીતાકુમારી નવલેશકુમાર રાયના મકાનમાં રહેતા આ શખ્સો નવલેશના બાઇક નંબર જી જે એક બે પી એક હજાર નવસો દસનો ઉપયોગ માલની હેરાફેરી માટે કરતા હતા. પકડાયેલા આ બંને પાસેથી ગાંજો, મોબાઈલ, બાઇક વગેરે મળીને કુલ રૂા. બે લાખ સુડતાલીસ હજારનો મુદ્દામાલ હસ્તગત કરાયો હતો. પકડાયેલા બંને શખ્સને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાશે. બનાવ અંગેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.